પહેલગામની ઘટના પછી પાકિસ્તાનની નજર હવે ગુજરાતની સીમાઓ ઉપર છે, પણ ગુજરાતની સીમામાં રહેલા લશ્કરી અને અર્ધલશ્કરી દળો તૈયાર છે કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા માટે. શુક્રવારની રાતે banaskantha સરહદેથી એક પાકિસ્તાની ગુજરાતની સરહદમાં આવી રહ્યો હતો, ત્યારે બીએસએફના જવાનોએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ આ ઘૂસણખોર ગુજરાતની સીમામાં દાખલ થાય તે પહેલા બીએસએફે તેને ઠાર માર્યો છે. કોણ છે આ પાકિસ્તાની અને શું હતી ઘટના, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાતની banaskantha સરહદની, જે પાકિસ્તાન સાથે જોડાયેલી છે. પહેલગામની ઘટના પછી ગુજરાત સરકારને સંદેશો હતો કે ગુજરાતની તમામ સરહદોને એલર્ટ કરવામાં આવી છે, કારણ કે પાકિસ્તાન કોઈ પણ સમયે ગુજરાતની સરહદનો ઉપયોગ કરી હુમલો પણ કરી શકે અને ઘૂસણખોરોને મોકલી આતંકનો સહારો પણ લઈ શકે. ગુજરાતની સરહદ ઉપર તૈનાત બોર્ડર સિક્યુરિટી ફોર્સ, નેવી સહિતના તમામ યુનિટ લાંબા સમયથી એલર્ટ મોડ ઉપર છે. પહેલગામની ઘટના પછી જે સર્જિકલ સ્ટ્રાઇક થઈ અને ત્યાર પછી પાકિસ્તાને ડ્રોન હુમલા કર્યા, તેમાં પણ ડ્રોન કચ્છ સુધી આવી ગયા હતા, જેના કારણે આપણી તમામ પાંખો એલર્ટ હતી. આ દરમિયાન શુક્રવારની રાત્રે banaskantha કચ્છની જે સરહદ છે ત્યાં પિલર નંબર નવસો આડત્રીસ છે, જે આંતરરાષ્ટ્રીય સીમા છે ભારત અને પાકિસ્તાનની. આ નવસો આડત્રીસ નંબરના પિલર પાસેથી એક શંકાસ્પદ વ્યક્તિ ગુજરાત તરફ આવી રહ્યો હતો. ફરજ પરના બીએસએફના અધિકારીઓ અને જવાનોના ધ્યાનમાં આ શંકાસ્પદ વ્યક્તિ આવતા તેને ચેતવણી આપવામાં આવી કે તું જે તરફ આવી રહ્યો છે તે આંતરરાષ્ટ્રીય સરહદ છે અને હવે ભારતીય સીમાનો પ્રારંભ થઈ રહ્યો છે, તું પાછો ફરી જા. પણ આ શંકાસ્પદ વ્યક્તિ બીએસએફની ચેતવણીને ગણકારતો નથી અને તે ગુજરાતની સરહદ ઉપર આવે છે અને જ્યાં સરહદને ફેન્સિંગ કરવામાં આવી છે, ફેન્સિંગ ઓળંગવાનો પ્રયત્ન કરે છે, ત્યારે પણ બીએસએફે તેને ફરી અટકાવવાનો પ્રયત્ન કર્યો, પણ તે ચેતવણી સાંભળવા તૈયાર નહોતો, એટલે બીએસએફના જવાનોએ તેની ઉપર ગોળીબાર કર્યો અને આ પાકિસ્તાની નાગરિક જે ઘૂસણખોરી કરી રહ્યો હતો તે ઠાર મરાયો છે.
બીએસએફના અધિકારીઓએ આ મામલે banaskantha પોલીસને જાણ કરી એટલે આ મૃતદેહનો કબજો banaskantha પોલીસે લીધો છે. આજે ઘૂસણખોર છે તેની પાસેથી કેટલીક શંકાસ્પદ બાબતો પણ મળી આવી છે, જેની તપાસ હવે banaskantha police કરી રહી છે અને banaskantha પોલીસે આ મૃતક ઘૂસણખોરનું પોસ્ટમોર્ટમ કરાવ્યા પછી ભારત સરકારને જાણ કરશે અને ભારત સરકાર આ મામલે પાકિસ્તાનને જાણ કરશે. આમ હવે ગુજરાતમાં પણ ઘૂસણખોરી થઈ રહી છે તેનું આ ઉદાહરણ છે. આ સ્થિતિને પહોંચી વળવા આપણી ત્રણેય સેનાઓ તૈયાર છે, ચિંતા કરવાનું કોઈ કારણ નથી. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો અને બેલ આઇકોન દબાવી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.